ભરૂચ શહેર અને જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે ત્યારે આજે વહેલી સવારના સમયથી જ ગાઢ ભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે જેના કારણે હિલ સ્ટેશન જેવો માહોલ જે છે તે સર્જાયો છે જે માર્ગો છે તો માર્ગો પર જે ગાઢ ધુમ્મસની ચાદર પથરાઈ છે તેના કારણે વિઝિબિલિટી ઘટી છે અને વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકોએ જે છે તે વાહન હંકારવામાં મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે છેલ્લા ઘણા સમયથી જે છે તે ફૂલ ગુલાબી ઠંડી પડી રહી છે આજે ત્યારે ફરી એકવાર જે ગાઢ ધુમ્મસભર્યું વાતાવરણ છે તે જોવા મળી રહ્યું છે સૂર્યનારાયણના હજુ સુધી દર્શન નથી થયા તેના કારણે જે છે તે ઠંડીનો અહેસાસ જે લોકો કરી રહ્યા છે હવામાન વિભાગ દ્વારા આજ જ અઠવાડિયામાં જે છે તે કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે ત્યારે આ જે માહોલ છે તે માહોલ તમે જોઈ શકો છો જાણે કોઈ હિલ સ્ટેશનનો માહોલ હોય તેવો જે ભરૂચ જિલ્લો છે અંકલેશ્વર છે હાંસોટ પંથકમાં જે આ માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને તેના કારણે વાતાવરણમાં જે ઠંડક પ્રસરી છે શિયાળો જે છે ધીમે ધીમે આગળ વધી રહ્યો છે તેમ તેમ મોસમના જે બદાયેલા મિજાજ છે તે પણ જોવા મળી રહ્યા છે અને તેના કારણે ગાઢ ધુંબસભરિયુ વાતાવરણ સર્જાતા હાલ લોકો ફૂલ ગુલાબી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે જયવ્યાસ વ્યાસ ગુજરાત અંકલેશ્વર